નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભારતની સંસદ અને હરિયાણા વિધાનસભાના સહયોગથી ત્રણથી ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ ગુરુગ્રામ ખાતે બંધારણીય લોકશાહીને મજબૂત બનાવવામાં શહેરી સ્થાનિક સ્વરાજ્યની ભૂમિકા વિષયક રાષ્ટ્રીય પરિષદ યોજાઈ હતી. સુરત તરફથી માનનીય મેયર શ્રી દક્ષેશ માવાણી, માનનીય સ્થા સહ અધ્યક્ષ શ્રી રાજન પટેલ અને માનનીય કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. મેયરશ્રીએ સુરત શહેરના વિકાસ અંગે માહિતી આપી અને જણાવ્યું હતું કે નીતિ આયોગ દ્વારા સુરતનું ઇકોનોમિક હબ તરીકે પસંદગી થઈ છે. સુરતને સ્વચ્છતા, પાણી, વાયુ ગુણવત્તા, સ્માર્ટ સિટી અને ટ્રાન્સપોર્ટ સિસ્ટમ જેવા વિવિધ ક્ષેત્રોમાં શ્રેષ્ઠતા માટે એ અનેક એવોર્ડ મળ્યા છે. મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ છે એ સુરત મહાનગરપાલિકાની બેસ્ટ પ્રેક્ટિસીસ છે અને સક્સેસ સ્ટોરીઝ પર પ્રેઝન્ટેશન આપ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલ કામગીરીને ઉપસ્થિત તમામ વિદ્યા પ્રતિનિધિઓએ બિરદાવી હતી. આ કાર્યક્રમમાં રાજ્ય અને દેશની અગ્રીમ શહેરી સંસ્થાઓમાંથી અનેક પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.